આવી હત્યાઓ થઈ જાય છતાંય, આની પહેલા પણ એક હત્યા થઈ હતી, પોલીસ રોડ પર એ ત્યારે સૂતી હતી, એ વિસ્તારમાં હત્યા થઈ, લોકોએ જગાડ્યા કે સાહેબ ઉઠો, ત્યાં હત્યા થઈ ગઈ. અમદાવાદ શહેરની અંદર 24 24 કલાકમાં બે બે હત્યાઓ થઈ જાય છે. સુરક્ષિત અમદાવાદના દાવાઓ વચ્ચે વધુ એક હત્યાના સમાચાર મળી રહ્યા છે. પોલીસનો ડર કેમ નથી રહ્યો? એક જ સપ્તાહમાં હત્યાની બીજી ઘટનાથી પોલીસ ઉપર ફરી એકવાર સવાલો ઉભા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. વાત સુરક્ષિત અમદાવાદ શહેરની કરવી છે કે જ્યાં 24 કલાકમાં બે બે હત્યા થતા ખળભળાટ મચી ગયો છે. પહેલા જે વિરાટનગરની એ ઘટના બની છે તેને લઈને સુરક્ષિત અમદાવાદના દાવાઓ વચ્ચે વધુ એક હત્યાના સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગુનેગારોએ અમદાવાદ પોલીસને સતત ફેંકી રહ્યા છે ખુલ્લો પડકાર. પોલીસનો ડર કેમ નથી રહ્યો? એક જ સપ્તાહમાં હત્યાની બીજી ઘટનાથી પોલીસ ઉપર ફરી એકવાર સવાલો ઉભા થયા છે. અમદાવાદના વિરાટનગરમાં બિલ્ડરની હત્યાથી ખળભળાટ મચી ગયો છે. કારમાંથી એ બિલ્ડરનો મૃતદેહ જે છે તે મળી આવ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે તપાસ અર્થે પહોંચી ગયો હતો. સાથે જ જો વાત કરવામાં આવે તો તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી બિલ્ડરની હત્યા નિપજાવવામાં આવી છે. શું અમદાવાદમાં હવે સુરક્ષિત નથી? શું લોકો સુરક્ષિત નથી રહ્યા? બિલ્ડરની હત્યા, અને પહેલા પણ એક પાલડીની અંદર હત્યા, આવી હત્યાઓથી લઈ અને પોલીસ સામે ફરી એકવાર સવાલો ઉભા થઈ રહ્યા છે. સાથે જ મર્સિડીઝ કારમાંથી મૃતદેહ મળી આવ્યો છે. જે હત્યારાઓ હતા તે હત્યા કરી એ ડેડ બોડીને એમાં ને એમાં રહેવા દીધી ગાડીમાં. ત્યાંથી લોકો પસાર થતા હતા, તે દરમિયાન એમને ગંધ આવે છે. તપાસ કરતા ખબર પડે છે કે ગાડીની અંદર એક લાશ છે અને લાશ એક બિલ્ડરની હોય છે. એની સામે પોલીસ એ ત્યાં તપાસ અર્થે આવે છે, પણ સવાલ એ તપાસનો નથી. તપાસ એ વાતની છે કે પોલીસ જે રાત્રિ પેટ્રોલિંગના દાવા કરે છે એ દાવા વચ્ચે અમદાવાદ શહેરની અંદર 24 24 કલાકમાં બે બે હત્યાઓ થઈ જાય છે, છતાં પણ પોલીસ એવું કહેશે કે અમે જે પેટ્રોલિંગ કરીએ છીએ માત્ર ને માત્ર ગાડીઓને પેટ્રોલ બગાડીએ છીએ, બાકી પેટ્રોલિંગના નામે કશું જ નથી થતું. મારી સાથે વાત કરવા માટે કોંગ્રેસમાંથી હેમાંગભાઈ જોડાયા છે. હેમાંગભાઈ, શું કહેશો, અમદાવાદની અંદર 24 કલાકમાં બે બે હત્યાઓ થઈ ગઈ?
અમદાવાદ હોય કે ગુજરાત હોય, કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે એ ખૂબ જ ખરાબ એટલે એકદમ નીચલી ગુણવત્તાની થઈ ગઈ છે. મારે રાજકીય આક્ષેપો કરવા નથી, પરંતુ હું અમદાવાદનો રહેવાસી, મને ખબર છે કે એક જમાનાની અંદર અમદાવાદની અંદર એક અછોડો ચેન પણ ચોરાતી હતી તો ન્યૂઝપેપરમાં 4 કોલમના મોટા સમાચાર બનતા હતા અને પોલીસ એની પણ તપાસ કરીને એ અછોડો અથવા તો ચેન પાછી લાવી આપતી હતી. આજે પરિસ્થિતિ એવી છે કે અમદાવાદ શહેરની અંદર ગઈકાલે પાલડીમાં હત્યા થઈ અને આજે પૂર્વ વિસ્તારમાં હત્યા થઈ. એટલે આ હત્યારાઓ, આ ગુંડાઓ અને આ બુટલેગરોને કોઈ જાતનો પોલીસનો ડર ના રહ્યો એવું લાગે છે. અને ડર નહીં રહેવાનું કારણ એ છે કે તમે જે કીધું એ વસ્તુ બિલકુલ સાચી છે ભાવિકભાઈ, કે પેટ્રોલિંગ, પોલીસ પેટ્રોલિંગ કરે છે કે નથી કરતી એ જ ખબર નથી, અને કરતી હોય તો કઈ રીતે કરે છે. ભૂતકાળમાં આપણે પૂર્વ વિસ્તારમાં પોલીસની એક મોટી પેટ્રોલિંગની કારની અંદર એક ગુંડો પોલીસને ધક્કો મારીને, ગારો મારીને, ગારો બોલીને અંદર ધક્કો મારીને બેસાડી દે છે. પોલીસ અત્યારે જયારે ગુંડાઓથી ગભરાતી હોય એવી પરિસ્થિતિ હોય, ઈમાનદાર પોલીસ વાળાને પણ કાર્ય કરવા દેવામાં નથી આવતું. એવું નથી કહેતું કે પોલીસ વાળા ઈમાનદાર નથી, પરંતુ જે પ્રમાણે વહીવટદારો આખા ગુજરાતની અંદર દરેક પોલીસ સ્ટેશનની અંદર બિન અધિકૃત રીતે એક એક વહીવટદાર એ પીઆઈ નો વહીવટદાર હોય છે અને એ વહીવટદાર જે છે એ દારૂ, જુગાર, આવા ગુંડાઓ એને જે કંઈ પણ ખોટા કામ કરેલા હોય એની અવેજની અંદર એનો હપ્તો લેવામાં આવે છે. અને આ હપ્તાનું નેટવર્ક પીઆઈ થી લઈને એસપી થી લઈને આખા એક છેક ગાંધીનગર સુધી જયારે ફેલાયેલું હોય ત્યારે મને એવું લાગે છે કે ગુજરાતની અંદર આપણા કાયદા મંત્રી એટલે કે આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ એવું કહેતા હોય કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ અહીંયા તો કાયદાની જગ્યાએ ભ્રષ્ટાચારમાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત થઈ છે. આ જેટલા પણ ગુનેગારો છે એને પકડવામાં આવે અને પકડીને એવી રીતે નસીહત કરવામાં આવે કે જેથી કરીને ભૂતકાળની અંદર આવા કામો એમણે કરેલા હોય તો એમને એ રીતે બક્ષવામાં ના આવે અને એવી રીતે એમને ઉપર સર્વિસ કરવામાં આવે કે ભવિષ્યની અંદર બીજા ગુનેગારો પણ આવું કામ કરતા વિચારે. પણ અહીંયા તો શું થાય છે, પોલીસ જ કહે છે કે ભાઈ અમે તમને મારવાના નથી, બહાર આવો એટલે તમારે લંગડાતા લંગડાતા ચાલવાનું, એટલે પ્રજા ખુશ થઈ જશે કે વાહ પોલીસે સર્વિસ કરી. આવી બિન અધિકૃત વાતો કરીને, આવી રીતે બુટલેગરો ગુંડાઓ જોડે સાંઠગાંઠ કરીને પોલીસ જે છે એ સાચા સારા કર્મીઓ પોલીસનું પણ મનોબળ તોડી રહી છે અને ગુજરાતની જનતાનું પણ મનોબળ તોડી રહી છે. મને લાગે છે કે હવે જનતાએ પણ આકરા પાણી આવવું પડશે અને કાયદો વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ મને લાગે છે એક જમાનાની અંદર આપણે ગુજરાતની કોઈ પણ આવી ઘટના થાય તો આપણે એમ કહીએ કે ગુજરાત હવે બિહાર અને યુપી બનવા તરફ જઈ રહ્યું છે. આજે શાંતિપ્રિય રાજ્યો, કર્ણાટક હોય કે બાકીના કોઈ રાજ્ય હોય, રાજસ્થાન હોય, એ લોકો એમ કે છે એમના ત્યાં હત્યાના બનાવ બને કે હવે આપણું રાજ્ય ગુજરાતના રસ્તે જઈ રહ્યું છે. આટલી દુઃખદ બાબત હોય ત્યારે હવે આવનારા દિવસોની અંદર માતાજીના પરમ નોરતા એવા નવરાત્રી આવી રહી છે અને આ નવરાત્રીની અંદર પણ આપણી બહેનો જે રાત્રે દિવસે ગરબે ઘૂમે છે. ગયા વર્ષે પણ તમે જોયું હતું કે બહેનો ઉપર દુષ્કર્મના પ્રયાસો, દુષ્કર્મ થયા હતા. ગૃહમંત્રીશ્રીએ તો કહી દીધું હતું કે આખી રાત રમજો ગરબા, પરંતુ જે બહારના ગુંડાઓ છે એ ગુંડાઓએ જે રીતે નવરાત્રીની અંદર આક્રંદ મચાવ્યું હતું, મને લાગે છે પોલીસે અત્યારથી સુધર વ્યવસ્થા કરવાની જરૂર છે. અને આ વ્યવસ્થા જે છે એના સૌથી મોટો કોઈ જવાબદાર હોય અથવા કોઈ અધિકારી હોય તો એ માનનીય ગૃહમંત્રી શ્રી છે. ગૃહમંત્રી શ્રીને અમે પણ વિનંતી કરીએ છીએ, કોંગ્રેસ પક્ષ તરીકે વિનંતી કરીએ છીએ, અનુરોધ કરીએ છીએ કે તમે કડકમાં કડક પગલાં લો, અમે તમારી સાથે છે. પણ આ બધા માટે સૌથી પહેલા આખું ભ્રષ્ટાચારનું જે નેટવર્ક છે એ નેટવર્ક દૂર કરવાની જરૂર છે.
જી જી હેમાંગભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. અને જે પ્રકારે અમદાવાદની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પહેલા એવી માનવામાં આવતી હતી કે અમદાવાદ જેવું શહેર ન થાય, પરંતુ હવે 24-24 કલાકમાં બે બે હત્યાઓ થઈ જાય છે, છતાં પણ પોલીસે મૌન રહી જાય છે. અને પોલીસ જે દાવાઓ કરે છે કે અમે રાત્રિના પેટ્રોલિંગ કરીએ છીએ, અરે પેટ્રોલિંગ શું કરો છો ભાઈ તમે? આવી હત્યાઓ થઈ જાય છતાંય, આની પહેલા પણ એક હત્યા થઈ હતી, પોલીસ રોડ પર એ ત્યારે સૂતી હતી, એ વિસ્તારમાં હત્યા થઈ, લોકોએ જગાડ્યા કે સાહેબ ઉઠો, ત્યાં હત્યા થઈ ગઈ. ઘોર નિંદ્રામાં સૂતેલી પોલીસ જો પોતાએ પોતાનું કામ નથી કરવું તો એ વર્દી ઉતારી દો ભાઈ. એ વર્દી માટે નથી પહેરી કે તમે આરામ ફરમાવી શકો અથવા તો નાના મધ્યમ ગરીબ પરિવારને તમે હેરાન કરો. તમે વર્દી એ માટે પહેરી છે કે તમે ગુનેગારોને તમે સજા આપો. પરંતુ અહીંયા એ હેલ્મેટના નામે દંડતી પોલીસ, રાત્રિના પેટ્રોલિંગના દાવા કરતી પોલીસ, એ દાવાઓ બધાય પોકળ સાબિત થાય છે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે. આ પ્રકારની ઘટના અવારનવાર બને છે. પીધેલી હાલતમાં એ દારૂડિયાઓ બેફામ બની જાય છે, માર મારવા લાગે છે, ધમપછાડા કરે છે. સાહેબ, બીકના મારે સોસાયટીના લોકો પણ કદાચ ન બોલતા હોય, પરંતુ જ્યારે એ દ્રશ્યો સામે આવે ને ત્યારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા હોય છે લોકો. હત્યાઓ થઈ જાય, મારામારી થઈ જાય, છેડતીઓ થાય, બળાત્કાર થાય, આવી બધી જ ઘટનાઓ બને અને પછી પોલીસ શું કરે? આરોપીને કાનમાં જઈને કઈ આવે, લંગડો ચાલશે એટલે ખબર પડે બધાને કે અમે સર્વિસ કરી, બાકી તો અંદર કઈ થયું હોય તો ખબર નહીં. બસ આ પ્રકારની સ્થિતિ અને ગુજરાત પોલીસની છાપ એ જો હજુ પણ સુધારવી હોય તો હજુ પણ સમય છે. માં જગદંબાના નવલા નોરતા આવે છે, એ સમયે દીકરીઓની સુરક્ષા એ પોલીસે પણ કરવી જોશે. અને કદાચ એ પોલીસ ન કરતી હોય તો એ દીકરીઓને પણ એક વિનંતી છે કે તમારી સુરક્ષા તમારે જાતે જ કરવી પડશે, કારણ કે પોલીસ એ રાત્રિ પેટ્રોલિંગમાં બિઝી હશે. હવે કયું પેટ્રોલિંગ કરતી હોય એ પોલીસને ખબર હોય તો એ પણ જવાબ આપે.